જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે ઇકો ગાડી જોઈ રહ્યા છો, મારુતિ સુઝુકી કંપનીની ઇકો 5 સીટર એસી ગાડી વેચી દેવાની છે. એસી તેમજ હીટર પણ જોવા મળી રહી છે. આ ગાડી વેચવાની એકદમ નવા જેવી ગાડી મિત્રો, ફક્ત 34,000 કિલોમીટર ચલાવેલી ગાડી, એ પણ વ્યાજબી ભાવે ગાડી આપી દેવાની છે. આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. નંબર 1 કન્ડિશન છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો તમારે ગાડી ખરીદવી, મારુતિ સુઝુકી ઇકો ગાડી વેચી દેવાની છે. 5 સીટર એસી તેમજ હીટર ગાડીમાં જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2016નું મોડલ, 9મો મહિનો છે, વીમો પણ શરૂ છે. 2025ને 9મા મહિના સુધીનો વીમો શરૂ અને વન ઓનર ગાડી રહેશે. એક જ માલિકે ચલાવેલી ગાડી છે. જો મિત્રો તમારે આ મારુતિ સુઝુકી કંપનીની ઇકો ગાડી ખરીદવી હોય, ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ મળશે. તો વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં.
મિત્રો,
તમારે મારુતિ સુઝુકી ઇકો ગાડી ખરીદવી છે, ગાડી ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરું તો ઇકો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રાજકોટ જઈ શકો છો. 5 સીટર એસી રહેશે, છાચવેલી ગાડી છે, 2016નું મોડલ, વન ઓનર ગાડી, ફક્ત 34,000 કિલોમીટર ચલાવેલી ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી રહેશે. વ્હાઇટ કલર છે, કંપની કલરમાં તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, રાજકોટ જોવા મળશે અને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9898444441 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ઇકો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, કે સ્ક્રેચ કે સડો તમને ગાડીમાં જોવા નહીં મળે. તમારે મિત્રો મારુતિ સુઝુકી ઇકો ખરીદવાની હોય ને તો વિડીયોના નીચે નંબર મળશે અને ગાડી રાજકોટ જોવા મળશે. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી, ફક્ત 34,000 કિલોમીટર ચલાવેલી ગાડી. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 3,70,000 રૂપિયા રાખેલ છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમે આ ભાઈને ફોન કરી રૂબરૂ જવાનું રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે કોઈ વાહન વેચવું હોય, તેને જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો આ નંબર પર તમે વાહનની વિગતો અને ફોટા મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.